જોઈએ તો મનરેગા યોજનાની જગ્યા હવે લેશે વિકસિત ભારત-જી રામ જી ગ્રામીણ વિકાસ માટે મોદી સરકારનું નવું બિલ આવી રહ્યું છે. વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન બિલ બે હજાર પચીસ સંસદમાં રજૂ થશે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે ગ્રામીણ વિકાસ માટે એક નવું માળખું બનશે. કાર્યકારી દિવસોની સંખ્યા સોથી વધારીને એકસો પચીસ દિવસ થશે. વીબીજી રામજી એટલે વિકસિત ભારત-જી રામ જી બિલથી એકસો પચીસ દિવસની રોજગારીની ગેરંટી. નવી યોજનામાં રાજ્યોએ પણ ભંડોળના દસથી ચાલીસ ટકા યોગદાન આપવું પડશે. સામાજિક અને આર્થિક પરિવર્તનોને ધ્યાનમાં રાખીને નિર્ણયો લેવાયા છે. તો હવે સમજવાનું છે કે મનરેગા યોજનાને સ્થાને હવે જે આ નવું બિલ આવી રહ્યું છે એ બિલથી મજૂરોને કેટલી હદે ક્યાં ફાયદો થઈ રહ્યો છે, થોડું વિગતવાર સમજીએ કે આખરે કઈ રીતે આ બિલની જે વિગતો જે છે તે શું હશે. તો આ ઇમેજીસ છે કે જેની અંદર આ બિલની હેઠળ જે નિયમો લાગુ કરવા જઈ રહ્યા છે એના વિશેની વિગતો છે. વિકસિત ભારત-જી રામ જી એક્ટ બે હજાર પચીસ નામ આપવામાં આવ્યું છે. શિયાળુ સત્રમાં આ બિલ રજૂ કરવાની યોજના છે, જે હાલ શિયાળુ સત્ર સંસદનું ચાલી રહ્યું છે. તેમાં વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ, એટલે આ પ્રકારે વીબી જે છે વિકસિત ભારત અને જી એટલે guarantee, guarantee for Rozgar and Ajeevika Mission modern statutory ફ્રેમવર્કને establish કરે છે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સરકારનું વિઝન છે તેની સાથે સંલગ્ન છે, જેના હેઠળ સૌથી પહેલો સુધારો સૌથી પહેલો એ છે કે સો દિવસના બદલે એકસો પચીસ દિવસની રોજગારીનું આમાં વચન આપવામાં આવ્યું છે અને એકસો પચીસ દિવસમાં રોજગારી ઊભી કરવાની છે. અને જે ગ્રામીણ અર્થતંત્ર છે, ગ્રામીણ જે માળખું છે એ માળખામાં એકસો પચીસ દિવસના નિયમો મુજબ કામ થશે. પાણીને લગતા જે કામો છે, જે infrastructure, core rural infrastructure, livelihood related infrastructure, special works to mitigate extreme weather events, એટલે જે આખું માળખું છે આ નિયમનું એ એ પ્રકારનું છે કે અલગ અલગ પ્રકારના કામો કે જે મનરેગા હેઠળ હોય છે, પાણીના કામો હોય છે, ગ્રામીણ માળખાની અંતર્ગત જે કામો હોય છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના, તેમાં એકસો પચીસ દિવસનો નિયમ છે. તો હવે મનરેગા કરતા આ અલગ કેવી રીતે છે અને શું તેને વધુ યોગ્ય બનાવે છે તેના ઉપર આપણે જોઈએ તો મનરેગામાં કેવું હતું કે રોજગારી વધારવા માટે પ્લાનિંગ અને એકાઉન્ટેબિલિટી જે લાવવાના હતા તેમાં સો દિવસનો જ પહેલા નિયમ હતો, એટલે કોઈ પણ જે મજૂર છે તેને જ્યારે પણ કામગીરી જે સોંપવામાં આવતી હોય છે તો સો દિવસ પૂરતી સોંપવામાં આવતી હતી, પરંતુ સોના બદલે એકસો પચીસ દિવસનું હવે નિયમ લાગુ કરવામાં આવ્યો છે. એટલે એકસો પચીસ દિવસ સુધી હવે કામગીરી ચાલશે અને એકસો પચીસ દિવસની રોજગારીનો વાયદો આમાં આપવામાં આવ્યો છે.
ચાર મુખ્ય જે કામ છે ચાર મુખ્ય જે કામ છે તેને સોંપવામાં આવ્યા છે. એટલે જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે આખું ગામડાનું હોય છે તેને લઈને આખી જે જવાબદારી જે છે એ આ પ્રકારે સોંપવામાં આવી છે. એટલે જે રીતે આખી માહિતી સામે આવી છે તે મુજબ કોર રૂરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે ગ્રામીણ જે પરિવર્તનનું માળખું જે છે એ બદલવાનું છે, એ કેવી રીતે થશે એના મુજબ આખું કરવામાં આવ્યું છે. પછી આપણે આગળ આમાં વાત કરી કે કઈ રીતે આખી જે રોજગારી છે એ રોજગારી થશે. આગળ આપણે વાત કરીએ how will the new scheme benefit the rural economy, એટલે કે જે આ નવી સ્કીમ છે જે લાગુ કરવામાં આવી છે તેનાથી ગ્રામ્ય સ્તરે અર્થતંત્રને કેવી રીતે ફાયદો થશે. તો સૌથી પહેલા પ્રોડક્ટિવ એસેટ ક્રિએશન, એટલે જેમાં ઇન્કમ જનરેટ થશે એ એના જે દિવસો છે તે વધારવામાં આવ્યા છે, એટલે વધુ આવક મળશે, વધુ રોજગારી મળશે. રસ્તાના જે કામો છે, કનેક્ટિવિટીના જે કામો છે, ફાઉન્ડેશનના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો છે તેને વેગ મળશે, જે સામાન્ય રીતે સૌથી પહેલા કરવામાં આવતું હતું. અગાઉના જે મનરેગાની સ્કીમમાં જે પ્રકારે આખું આયોજન કરવામાં આવ્યું હતું એ આયોજનમાં મોટા પાયે ફેરફાર કરવામાં આવ્યો છે. Water harvesting, food flood drainage અને soil conservation protects rural livelihoods, એટલે જે વેધરને લગતા, ક્લાઇમેટને લગતા જે કામો છે, ખાસ કરીને જેમ કે પૂર આવ્યું હોય તો એ પૂરનું જે હોય છે ડ્રેનેજ, ફ્લડ ડ્રેનેજ એટલે પૂરને લગતી જે કામગીરી છે એ ક્લાઇમેટના આધારે જે રેઝિલિયન્સ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે, હાયર એમ્પ્લોયમેન્ટ એન્ડ કન્ઝપ્શન, એકસો પચીસ ગેરંટીડ ડેઝ એટલે એકસો પચીસ દિવસનો જે વાયદો છે એમાં હાઉસહોલ્ડ અર્નિંગ જે છે તેમાં વધારો થશે. Reduced distress migration with rural opportunities and durable assets migration pressures fall, એટલે ખાસ કરીને કેવું થતું હતું કે અગાઉ મનરેગામાં ઘણા ઘણી મોટી સંખ્યામાં જે મનરેગાના મજૂરો જે છે એ માઇગ્રેટ થતા હતા, એ બીજી જગ્યાએ જતા હતા કામની રોજગારીની શોધ માટે. પણ એકસો પચીસ દિવસ જ્યારે લાગુ કરવામાં આવ્યો છે તો રિડ્યુસ ડિસ્ટ્રેસ માઇગ્રેશન એટલે કે એ માઇગ્રેશનમાં પણ હવે ઓછું થશે. એ જે માઇગ્રેશન જેને ઘટાડવાની સતત પ્રક્રિયાઓ જેનું આયોજન હતું, જે વિચારણા હેઠળ હતું, એ પણ ઓછું થશે. એ એક મોટો ફાયદો છે. એટલે ખેડૂતોને કેવી રીતના બેનિફિટ છે? ગેરંટીડ લેબર અવેલેબિલિટી, એટલે ખેડૂતો જ્યારે પોતાના જે ખેતરો છે એ પોતાના ખેતરમાં ખેત મજૂરો જ્યારે રાખતા હોય છે તો એમને પણ, કેમ કે દિવસો વધી ગયા છે તો મજૂરો વધારે સમય સુધી મળી શકશે, કામગીરી તેઓ મજૂરો પાસે કરાવી શકશે, ખેતરમાં અલગ અલગ પ્રકારની ખેતી પાકોને લગતી જે કામગીરી હોય છે તે કરાવી શકશે. States may notify periods agreeing up to sixty days during peak sowing, એટલે હાર્વેસ્ટિંગનો વાવણીનો જે સમય હોય છે તેમાં સાઠ દિવસમાં, અગાઉ એવું થતું હતું કે મનરેગાનું જે કામ છે તે બંધ થઈ જતું હતું, પરંતુ હવે સાઠ દિવસ સુધી કામ કરાવી શકાશે. એટલે આ પ્રકારે આખી કામગીરી જે છે સ્કીમના અલગ અલગ પ્રકારના આ બેનિફિટ છે. બિલ જ્યારે પસાર થશે શિયાળુ સત્રમાં ત્યારબાદ આપણને આગળ આમાં માહિતી જે છે તે જોવા મળશે.
રૂરલ ઇકોનોમી, ગ્રામીણ અર્થતંત્રને વેગ આપવામાં આ જે કામ છે, જે આ સ્કીમ છે તે ખૂબ જ મહત્વની છે. એકસો પચીસ ગેરંટીડ દિવસો, પચીસ ટકા પોટેન્શિયલ અર્નિંગ્સ, એટલે એકસો પચીસ જ્યારે દિવસો છે, દિવસોમાં જ્યારે સંખ્યામાં વધારો કરવામાં આવ્યો છે ત્યારે પચીસ ટકા આવકનું વધારે આવક ઊભી થશે તે પ્રકારે અહીંયા વાયદો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જો કામગીરી અનએમ્પ્લોયડ અલાઉન્સ, જો કામ નથી આપવામાં આવ્યું તો સરકારે અનએમ્પ્લોયમેન્ટનું અલાઉન્સ આપવું પડશે. એટલે જે તે રાજ્ય સરકારે જો કોઈ પણ મજૂર છે કે જે આ સ્કીમ હેઠળ કામ કરે છે, જો તેને કામ નથી આપવામાં આવ્યું તો રાજ્ય સરકાર દ્વારા તેને અનએમ્પ્લોયમેન્ટ અલાઉન્સ આપવામાં આવશે. એટલે આ પ્રકારની જોગવાઈ છે. અલગ અલગ, ખાસ કરીને દર્શક મિત્રો, જે આખું આ બિલ છે એ બિલ હજી રજૂ નથી થયું. એ બિલ જ્યારે રજૂ થશે ત્યારે વધુ એના જે ફાયદા છે તે આપણી નજર સામે હશે, કેમ કે ઘણા બધા મુદ્દા છે, લગભગ દસથી ચૌદ એવા મુદ્દા છે કે જેને આ બિલની અંદર આવરી લેવામાં આવ્યા છે. એટલે આ પ્રકારની વિગતો છે. તો મનરેગાને બદલવાની જરૂર કેમ પડી એ પણ મુદ્દો ખૂબ જ મહત્વનો છે. નવા બિલમાં જણાવાયું છે કે આખરે કેવી રીતે ફેરફાર થશે આખી આ સ્કીમમાં. વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન બિલ બે હજાર પચીસ કે જે સંસદમાં રજૂ થશે. ગ્રાફિક્સના માધ્યમથી હવે સમજીએ કે આખરે કેવી રીતે કાર્યકારી દિવસોની સંખ્યા વધવાથી મોટી સંખ્યામાં શ્રમિકોને ફાયદો થશે. વીબીજી રામજીમાં મુખ્ય ફેરફાર, સોના બદલે હવે એકસો પચીસ દિવસની રોજગારની ગેરંટી. અગાઉ જે મનરેગામાં સો દિવસો હતા તેના બદલે દિવસોની સંખ્યા વધારીને એકસો પચીસ કરવામાં આવી છે. વીબીજી રામજીમાં જે મુખ્ય ફેરફારો છે તે આપને સમજાવી રહ્યા છે. મનરેગામાં કેન્દ્ર સરકાર સો ટકા ભંડોળ આપતી હતી. અગાઉની જે મનરેગાની સ્કીમ છે તેમાં સો ટકા ભંડોળ આપતી હતી. હવે નવા બિલમાં કેન્દ્રનો સાઠ ટકા અને રાજ્યનો સાઠ ટકા ભંડોળ હશે. એટલે કેન્દ્રનો અને રાજ્યનો બંનેનો હિસ્સો રહેશે, પરંતુ સિક્સટી ફોર્ટીનો રેશિયો રહેશે. દર અઠવાડિયે અથવા કામ પૂર્ણ થયાના પંદર દિવસમાં ચૂકવણી કરવામાં આવશે. એટલે આ સૌથી મોટો ફાયદો ગણી શકાય. દર અઠવાડિયે ચૂકવણી કરવામાં આવે અથવા કામ પૂર્ણ થયાના પંદર દિવસની અંદર ચૂકવણી કરવામાં આવે. વાવણી અને લણણીની સિઝન દરમિયાન રોજગાર ગેરંટી સ્થગિત કરી શકાશે. વીબીજી રામજીમાં આ મુખ્ય ફેરફાર કે જ્યાં વાવણી અને લણણીમાં સ્થગિત પણ કરી શકાશે. ડિજિટલ અને એઆઈ આધારિત સિસ્ટમોનો ઉપયોગ કરવામાં આવશે, તો ટેકનોલોજીનો સહારો પણ લેવામાં આવશે નવી સ્કીમમાં. એ પણ એક મોટો ફેરફાર છે. અગાઉ મનરેગામાં ટેકનોલોજીનો કોઈ આધાર લેવામાં આવતો ન હતો, પરંતુ હવે એઆઈનો પણ આધાર લેવામાં આવશે. ગ્રામીણ વિકાસ અને આર્થિક સુરક્ષાને મજબૂત બનાવી એ મુખ્ય હેતુ છે. ગ્રામીણ વિકાસ, ગ્રામીણ અર્થતંત્રને વધુ વેગવંતુ કરવાનો એક હેતુ છે. વર્ષ બે હજાર પાંચમાં આ મનરેગા યોજના બનાવવામાં આવી હતી અને તેમાં હવે ફેરફારો થઈ રહ્યા છે. વર્ષ બે હજાર પાંચથી ચાલી આવતી આ યોજના, પરંતુ વર્ષ બે હજાર પચીસ અત્યારે ચાલી રહ્યું છે. ગ્રામીણ ભારતની સ્થિતિ અત્યારે બદલાઈ રહી છે, ત્યારે પરિવર્તનને ધ્યાનમાં રાખીને આ નવા ફેરફારો કરવામાં આવ્યા છે.